આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
limadi નેશનલ હાઈવે પર વધુ એક અકસ્માત સર્જાયો, જેમાં ભલગામડાના એક આધેડનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું. લીંબડી પાસે ઓવરબ્રિજ બનતા અકસ્માતની માત્રામાં વધારો થયો હોવાનું લોકમુખે ચર્ચાવામાં આવી રહ્યું છે. લીંબડી નેશનલ હાઈવે ઉપર આવેલ ઓનેસ્ટ હોટલ નજીક બાઇક અને કન્ટેનર વચ્ચે આજે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર જયેન્દ્રસિંહ સુખદેવસિંહ રાણા, ગામ ભલગામડા, ઉંમર વર્ષ આશરે સાઠનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે મૃતકને પોસ્ટમોર્ટમ અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે અકસ્માતના પગલે લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ત્યારે લીંબડી પોલીસને જાણ થતાં લીંબડી પોલીસ દ્વારા ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસ દ્વારા ટ્રાફિકને યથાવત કરવામાં આવ્યો હતો. લીંબડી પોલીસ દ્વારા અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે લીંબડી હાઈવે ગુજારો સાબિત થઈ રહ્યો છે. હાઈવે ઉપર સતત અકસ્માતોની વણઝાર જોવા મળી રહી છે. તેમાં આજે એક વધુ અકસ્માત થયો હતો.